વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીમાં સાઇનેપ્સ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના સાયકોલોજી વિભાગ દ્વારા વાર્ષિક સાયકોલોજી ફેસ્ટ સાઇનેપ્સ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો માનસિક સ્વાસ્થ્યની જાગૃતિ માટે કાર્યરત આ મહોત્સવે આ વર્ષે સફળતાપૂર્વક પોતાના પાંચ વર્ષ પૂર્ણ કર્યા છે. નેશનલ ટાસ્ક ફોર્સના માર્ગદર્શન હેઠળ આયોજિત આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં માનસિક સ્વાસ્થ્ય વિશે વ્યાપક જાગૃતિ ફેલાવવાનો અને આત્મહત્યા નિવારણ અંગે જાગૃતિ લાવવાનો છે. આ જ દિશામાં આગળ વધતા યુનિવર્સિટીનો મન સાયકોલોજીકલ કાઉન્સેલિંગ સેલ પણ વિદ્યાર્થીઓની માનસિક મૂંઝવણોના નિવારણ અને યોગ્ય માર્ગદર્શન માટે સતત કાર્યરત છે. આ મહોત્સવમાં સુરતના અનેક ખ્યાતનામ મનોચિકિત્સકો અને મનોવૈજ્ઞાનિકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવમાં મુખ્ય અતિથિ તરીકે અમદાવાદના ખ્યાતનામ મનોવૈજ્ઞાનિક ડોક્ટર પ્રશાંત ભીમાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મન દુરસ્તી વિશે અત્યંત પ્રેરણાદાયી વક્તૃત્વ આપ્યું હતું. આ પ્રસંગે વનિતા વિશ્રામ સુરતના ચેરમેન શ્રી ફરપ્લાની ટી દેસાઈના વાઇસ ચેરમેન શ્રી પ્રવીણ વી ટી વોરાએ શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર ફેસ્ટનું આયોજન પ્રોવોસ્ટ ડોક્ટર દક્ષેશ ઠાકરના માર્ગદર્શન હેઠળ થયું હતું, જેમાં તેમણે સાયકોલોજી વિભાગના પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓને આ સફળતા બદલ શુભેચ્છાઓ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર આર ડી પટેલે હર્ષ વ્યક્ત કર્યો હતો. તો મહોત્સવમાં મોટી સંખ્યામાં મનોચિકિત્સકો, મનોવૈજ્ઞાનિકો તથા વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી, જેની સાથે જ પાંચ હજારથી વધુ મુલાકાતીઓએ પણ આયોજનમાં ઉત્સાહભેર હાજરી આપી હતી. સાયકોલોજી વિભાગની ત્રણસો એંસી વિદ્યાર્થીનીઓએ પોતાની વિશેષ પ્રતિભા અને સમયનું યોગદાન આપી આ સમગ્ર કાર્યક્રમનું કુશળ સંચાલન કર્યું હતું. ફેસ્ટમાં વિવિધ ગેમ્સ, શૈક્ષણિક સ્ટોલ્સ અને કલા સંસ્કૃતિના પ્રદર્શનો દ્વારા દૈનિક જીવનની માનસિક સમસ્યાઓ અને તેના અસરકારક ઉકેલો સચોટ રીતે દર્શાવવામાં આવ્યા હતા. આ ફેસ્ટનો મુખ્ય હેતુ માનસિક સ્વાસ્થ્ય અંગેની ગેરમાન્યતાઓ દૂર કરી શૈક્ષણિક વાતાવરણમાં ખુલ્લા મનથી સંવેદનાને પ્રોત્સાહન આપવાનો હતો. કાર્યક્રમનું સફળ સંકલન Faculty of Humanities and Social સાયન્સીસના dean અને સાયકોલોજી વિભાગના અધ્યક્ષ ડોક્ટર આદિત્ય ફરસોલેના કુશળ માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
अ, मेरा नाम ईशु शर्मा है। मैं एक चाइल्ड साइकोलॉजिस्ट हूँ और मैं तत्व रीडिस्कवरिंग योरसेल्फ से आई हूँ यहाँ पर।
अच्छा मैडम, कैसा लगा आपको यहाँ पे आके, क्या कहना चाहोगे?
साइनैप्स टू थाउजेंड ट्वेंटी सिक्स, जैसे ये लोग फिफ्थ ईयर सेलिब्रेट कर रहे हैं अपना, it is really beautiful and this is needed in society. ये बहुत ज़रूरतमंद चीज़ है और हमें सोसाइटी में इसकी बहुत ज़रूरत है।
क्या मैसेज दोगे लोगों को?
अ, जैसे हम हमारे हेल्थ का, फिटनेस का ध्यान रखते हैं, इसी तरीके से हमें हमारे मेंटल हेल्थ का भी ध्यान रखना बहुत ज़रूरी है। और ये जो साइनैप्स दो हज़ार छब्बीस इंट्रोड्यूस किया है, यहाँ पे हमें हर चीज़ के बारे में बताया गया है।
અત્યારે વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીનો આ એક સાયકોલોજી ડિપાર્ટમેન્ટનો આ સાઇનેપ્સ જે ફેસ્ટિવલ છે, જે સાયકોલોજીનો અવેરનેસ ફેસ્ટિવલ છે, એના માટે હું ખૂબ ખૂબ અ, ધન્યવાદ આપું છું. એ as a chief guest I really congratulate all the students those who have done wonderful job over here. અને હું એવું માનું છું કે અ, લોકોના મનમાંથી અ, એક મનોવિજ્ઞાન પ્રત્યે એક મોટી ભાવના ઊભી થાય કે મનોવિજ્ઞાન એક ખૂબ જરૂરી બાબત છે. સાયકોલોજીકલ હેલ્પ લેવી એ કોઈ નાનમની નિશાની નથી. સાયકોલોજીકલ હેલ્પ લેવી એ કોઈ શરમની કે સંકોચની વાત નથી. અને હું ચોક્કસ માનું છું, જે મેં આજે વાત કરી કે ઇમોશન અને ઇન્ટેલેક્ટ, બુદ્ધિ અને લાગણી, આ બંનેનું સંતુલન જાળવીને એક વ્યક્તિ કેવી રીતે રહી શકે અને કેવી રીતે પોતાની તંદુરસ્તી જાળવી શકે, એ વિશેની આજે મેં વાત કરી. મને ખૂબ આનંદ થયો. આટલા બધા અ, જે વિદ્યાર્થીઓ છે, જે આટલી બધી સ્ટુડન્ટ્સ છે, એને આટલી ક્રિએટિવ જોઈને I am very very happy અને હું શુભેચ્છા પા- પાઠવું છું. અને હું એવું ચોક્કસપણે માનું છું કે અત્યારે જે સમયમાંથી આપણો દેશ, આપણે બધા પસાર થઈ રહ્યા છીએ, અ, એ સમયની અંદર લોકોને ખૂબ અવેરનેસની, મેન્ટલ હેલ્થની જરૂર છે અને જેનું ખૂબ સુંદર કામ આ વનિતા વિશ્રામ યુનિવર્સિટીમાં અ, અ, થઈ રહ્યું છે. એના પ્રોવોસ્ટ અ, શ્રી ડૉક્ટર દક્ષેશભાઈ ઠાકરને મારા ખૂબ ખૂબ અભિનંદન અને હું એવું અ, આશા રાખું છું કે આ ખૂબ સરસ અ, આ આ આખો પ્રકલ્પ અ, વર્ષોના વર્ષો સુધી ચાલે અને સુરતવાસીઓને અને ગુજરાતવાસીઓને એનો લાભ મળતો રહે. Thank you.